ગોધરામાં ગટરનું ગંદુ પાણી રસ્તા પર ઉભરાયું, જ્યાં વોર્ડ નંબર દસના ગોધરા વિસ્તારમાં જે ગટરનું ગંદુ પાણી રોડ ઉપર કે જે લોકો ગટરના ગંદા પાણીમાં પસાર થવા મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું કોઈ નિવારણ નહીં, જ્યાં ગંદુ પાણી ગટરમાંથી બહાર આવીને રસ્તા પર ઉભરાઈ રહ્યું છે.
જ્યારે બી આ પાણી આ ભરાય છે અને નાના છોકરાઓને, અમારા બુઝુર્ગોને જવાની બહુ તકલીફ પડે છે અને આ આ મચ્છરોનો બહુ ત્રાસ છે સાહેબ. ને તમે કોઈ આ કોઈ બી અમે ફરિયાદ કરીએ પણ કોઈ સાંભળતા નથી, કોઈ સાફ કરવાવાળા આવે છે પણ ઉપર ઉપર સાફ કરીને જતા રહે સાહેબ. ને આ જ્યારે બી આ સાંજે અમારે પાણીનો ટાઈમ થાય એટલે આખું દાડા પછી આ ગંદકી રહે છે. હવે અમારે બેસવાનું કંઈ કોઈ મહેમાન આવે તો કેવી રીતે અમે સાહેબ બહાર રહેવાનું? એટલે સાહેબ તમે કોઈ કોઈ કરો એવું કંઈ કે આનો કોઈ સાફ સફાઈ કરે કે ના કરી રજૂઆત, પણ કોઈ આવતા નથી, બસ ઉપર ઉપર સાફ કરીને સાહેબ જતા રહે છે. હવે કેટલી વખત અમે રજૂઆત કરી સાહેબ. આ સાહેબ આ અંદર સાફ સફાઈ કરે તો કંઈ સાફ જ નહીં કરતા સાહેબ, કોઈ સાંભળતું જ નથી સાહેબ. કોઈ સાંભળે તો અમે કહે ને તો અમે જઈએ છીએ બસ આવશે આવશે એમ કરીને અમને કાઢી મેલે છે.
આ ગટરનું પાણી છે સાહેબ. નગરપાલિકાના દરેક સભ્યોને તથા નગરપાલિકાના પ્રમુખને અમારી રજૂઆત છે કે અહીં અહીંયાની પરિસ્થિતિ, અમારા મહેલાની પરિસ્થિતિ એટલી ખરાબ છે. અહીં અહીંયાનો વર્ગ ગરીબ વર્ગ છે, કડિયા કામ કરનારા વર્ગ રહે છે. એમના છોકરાઓ બીમાર, મચ્છરોનો ઉપદ્રવ છે અને એના કારણે છોકરાઓ બીમાર પડે, એમની પરિસ્થિતિ ખરાબ છે. તમે આ જુઓ, એની સાફ સફાઈ, એની કોઈ નિકાલ કોઈ કરતું નથી સાહેબ, કોઈ સાંભળતું નથી. એનો કોઈ ઉપાય કરો. આગળ મેં રજૂઆત પહેલાં કરી છે સાહેબ, ઘણી વાર ત્રણથી ચાર વખત રજૂઆત કરી છે, તથા પાલિકા તંત્ર શું ઊંઘી રહ્યું છે. પાણી છે તે ગટરનું પાણીની લાઈન છે તો લાઈન ચોકઅપ છે, ગટરની સફાઈ સફાઈ કરાવે, પાણીનો નિકાલ થાય, એ નગરપાલિકાની સમસ્યા છે, અમારી નથી. પાઇપ ચોકઅપ છે, પાઇપ એમનું ખોલાવવાનું કામ નગરપાલિકાનું છે. સ્થાનિક સભ્યોને બી રજૂઆત કરેલી છે અને નગરપાલિકામાં બી અરજીઓ કરેલી છે સાહેબ.
છેલ્લા દોઢથી બે મહિનાથી અને આ લોકો મેમ્બરને વારંવાર અમે શિકાયત કરીએ છીએ નગરપાલિકાના સભ્યોને, કોઈ આવી નહીં ઊભા રહેતા નથી. અને વચ્ચે વાત કરી એમને કે ગાડી લાવવી પડશે, ગાડીવાળાને પૈસા આપવા પડશે, આવી વાતો કરતા એમના ફરજમાં નથી આવતું. આ લોકોના વોટ લઈને આ લોકો મેમ્બરો બને છે તો શું કરવા બને છે આ લોકો? આ વર્ષોથી તો અહીંયા સ્લેબ નાખેલો ત્યાં નીકળી જાય છે, આગળ જે એ નાખેલા પાઇપ નાખેલા ત્યાં જામ છે અને માણસ પાઇપ સાફ કરાવતો નથી. જ્યાં પાઇપ નાખેલા છે એ અમને કહે છે કે તમે સાફ કરાવી નાખો, હું આમ કરીશ તેમ કરી પૈસા આપી દઈશ મજૂરોના. તો સાહેબ આ ચોમાસામાં શું કરવાનું પછી? અત્યારે આ આલમ છે, આ માણસ નૂર ક્રેનવાળાને ત્યાં પેલા પાઇપ નાખેલા છે ત્યાં ઠસાયેલું છે સાહેબ બધું, ત્યાંથી આગળ નીકળતું નથી.
જ્યારે.